ઝાલોદ સોમનાથ મંદિર ખાતે શ્રાવણ માસના વિવિધ કાર્યક્રમો અંગે સોમનાથ મહાદેવ મંદિર સમિતિની બેઠક યોજાઈ. આ તારીખ 22/7/2025 મંગળવારના રોજ સાંજે 7 કલાકે ઝાલોદ નગરમાં આવેલા સોમનાથ મંદિર ખાતે, જે કહી શકાય કે નગરના ભક્તો આ મંદિર પર અતૂટ વિશ્વાસ અને આસ્થા રાખી અને શ્રદ્ધા ધરાવે છે અને નગરમાં શ્રાવણ માસ નિમિત્તે દર વર્ષે આ મંદિરમાં અલગ અલગ ધાર્મિક પ્રોગ્રામો સૌના સહિયારા આયોજન થકી થતા હોય છે અને આ વર્ષે પણ શ્રાવણ માસ 25/7/2025થી 23/8/2025 તારીખ સુધી રહેવાનો છે. આ સમય દરમિયાન સોમનાથ મહાદેવ મંદિરમાં કયા અને કેવા પ્રતિભાભાવવાળા ધાર્મિક પ્રોગ્રામોનું આયોજન કરવું તે અંગે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની આ બેઠકમાં શ્રાવણ માસ દરમિયાન નગરમાં ભવ્ય કાવડ યાત્રા, સુંદરકાંડ, ભજન સત્સંગ, સોમનાથ મંદિરની ભવ્ય શોભાયાત્રા, લઘુયજ્ઞ, મહાપ્રસાદ તેમજ શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં પાણી, દૂધ, બીલીપત્રની વ્યવસ્થા, સોમનાથ મહાદેવ મંદિરે થાળ ધરાવવો, દરરોજ સંધ્યા આરતી માટે મોટા પ્રમાણમાં ભક્તો જોડાય તે માટે દર સોમવારે ભગવાનનો વિશેષ શણગાર તેમજ સમૂહ આરતીનું આયોજન કરી જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી ધામધૂમથી ધાર્મિક વાતાવરણ વચ્ચે નવા નવા પ્રોગ્રામ આયોજન કરી શ્રાવણ માસ ઉજવવા માટે ઉત્સવ લોકોએ તન મન ધનથી સોમનાથ મહાદેવ મંદિર સમિતિને સંમતિ આપી હતી.